હેલો ગાઈસ, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ ને જય ગઈ. જો વાગી ગયા છે સવારના આઠ અને આપણે જો નહીં ધોઈને રેડી થઈ ગયા છીએ. માથું ધોયું છે અને ભીનું છે હજુ તો માથું પણ, અને તૈયારીઓ આપણે કરવાની છે. આજે મહેમાન આવવાના છે તો એમની ફરમાઈશ છે કે પકોડી બનાવજો, તો એની તૈયારીઓ હવે અત્યારથી જ કરવી પડે, સવારથી જ. એટલે કામ થોડું પતાવીને પહેલાં એ તૈયારીઓ કરી દઈએ, બધા પાણીને એવું બનાવી દઈએ અને પછી બીજા કામે લાગી જઈએ. તો ચલો ગાઈસ, તમને પછી મળું છું.
જો ગાઈસ, ગુડ મોર્નિંગ થઈ ગઈ છે અને નવ વાગ્યા છે. આજે ઘરે મહેમાન આવે છે, એમના માટે સ્પેશિયલ પ્રોગ્રામ છે પકોડીનો. એટલે ચણા પલળી રહ્યા છે અને જોડે ચા અને રોટલા, સવારનો નાસ્તો તૈયાર થઈ ગયો છે.
ચણા અને વટાણા
ચણા અને વટાણા જો અરે રગડાવાળી પણ કરવાની છે.
રગડાવાળી કરવાની છે.
ચલો ગાઈસ, તાણ ચા પી લઈએ હવે.
તો જય શ્રી કૃષ્ણ બધાને.
અને જય
જો ગાઈસ, આપણે કહ્યું હતું ને કે અમારા ઘરે ગેસ્ટ આવવાના છે, તો જો આ છે અમારા નણદ પાણીબા અને જીજાજી. કેમ છો, મજામાં?
બસ મજામાં. આ જો ભાઈના ઘેર પકોડી ખાવા આવી ગયા.
મજામાં ને? પકોડી પકોડીની મોજ લઈ રહ્યા છે. એમની ફરમાઈશ હતી કે પકોડી બનાવો. આપણે નણંદને ખાવું હોય બનાવવું પડે ને. જો રગડાવાળી છે, પૈતરા ખોલતો, રગડાની છે, ચણા બટેકામાં છે, મીઠું પાણી અને રેગ્યુલર. તો ચલો ગાઈસ, તમારા લોકોને પણ જમવું હોય, પકોડીનો નાસ્તો કરવો હોય તો આવી જાઓ. હેલો ગાઈસ, જો આજે તો આપણા વાળ મસ્ત સિલ્કી થઈ ગયા છે, સરસ. કે આજે આપણે કરાયો છે કલર, પહેલી વાર કલર કરાયો છે, કે વાળ બહુ બળસટ થઈ ગયા હતા એકદમ. તો લાવો એકવાર ટ્રાય કરી જોઈએ કેવું રહે છે, કે બધા જ વાળ ખરાબ થઈ ગયા હતા. તો ટ્રાય કર્યો છે, હવે જોઈએ છીએ. પહેલી વાર હજુ તો કરાયો છે.
તો ચલો, આજનો દિવસ તો આમને આમ જતો રહ્યો છે, આખો દિવસ ખબર જ નહીં પડી. શું કેવું તમારું?
મહેમાન આવ્યા ને કામ એટલું બધું વધી ગયું, વેપારી આજ તો બહુ બધા આવી ગયા. આજ મંગળવાર ને, સોમવાર જે જે ઓર્ડર લઈ ગયા બધો માલ આજે આવ્યો, એટલે આજ તો ખબર જ નહીં પડી ટાઈમ ક્યાંય ગયો. સારું, ચલો તાર.
ચલો ગાઈસ, હવે આવી છે ઊંઘ. આંખમાં તો ઊંઘ ભરી છે, થાક લાગ્યો છે, આંખો બળે છે લાય લાય. તો હવે જઈએ દુકાનેથી ઘરે જઈશું ને હવે,
હવ જઈએ.
કે હવે આજે આંખો બહુ બળે છે, ઊંઘ આવી ગયો. તો ચલો, હું અહીંયા મારા બ્લોગનો એન્ડ કરું છું. જો તમને મારો બ્લોગ જોવો ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. તો કાલે મળીએ છીએ હવે એક નવા બ્લોગ સાથે. તો ત્યાં સુધી બધાને બાય બાય, જય શ્રી કૃષ્ણ અને ગુડ નાઇટ.